કોંગ્રેચ્યુલેશન.
Thank you Dayaben.
અરે હા, કા એમાં કઈ ખરીદી કરી કે?
300 રૂપિયા તમને રામભાઈ આપી જાય.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ, કેમ કે આજે અમારે જવાનું છે New શોપની ઓપનિંગમાં. ક્યાં જવાનું છે તમને કહું, અમારે જવાનું છે તળાજા. તો તળાજા કૌશિકભાઈને દુકાન કરી છે નવી, તો ના અમારે જવાનું છે. અને કેવું કેવું શું શું ના વસ્તુ રાખે છે અને કઈ રીતની બધાય આમ આયોજન છે ને કઈ રીતે બધાય કોણ કોણ YouTuber ને આવ્યા છે, તો એ બધું છે ને હવે આપણે ના જઈને જોશું. તો હાલો ફટાફટ હવે તૈયાર થઈ જાય ને અટાણે વાગી જશે 10, તો 10 વાગી જાય. અમારે થોડુંક મોડું થઈ ગયું, કેમ કે અમારે હજી આગે પણ જવાનું છે, પણ કાંઈ વાંધો નહીં. હાલો ફટાફટ હવે હાલતા થઈ જઈએ. તો બધા વિડીયો બને રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી, તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જાઓ ને.
તો જય માતાજીને રામ રામ ફેમિલી. તો ફર્સ્ટ ક્લાસ થઈ જાય તૈયાર.
હા.
હવે જઈએ છીએ બાર પાછા.
હા, અને સંદીપભાઈ જો આવા કપડાં પહેર્યા કેમ?
આજ તો YouTubeરોનો મેળો હોય છે હો.
હા, તો કોણ કોણ આવે આપણે ના જઈને જોશું.
જઈએ હવે ના જઈને જોઈએ હવે કોણ કોણ આવે એ તમે બ્લોગમાં બન્યા રહેજો.
હા હા,
આમ એ બધા યુનિક યુનિક YouTuberો જોવા મળશે આજ.
યુનિક યુનિક એ કઈ કઈ આપણે થોડી ખબર હોય તો કેવી વસ્તુ છે, કઈ રીતની દુકાન છે, કેવી રીતનું બધું ઉદઘાટન એમ કહેવાય કે બધું ઓપનિંગની બધી વસ્તુ છે, તો આપણે હવે ના જઈને જોઈએ ને તમને પણ દેખાડીએ. કા સંદીપ?
ના જઈને પછી ખબર પડશે આપણને. અહીંયા તો ખબર પડે, તો ઉતાવળ નથી કઈ કે જઈ નકર આપણે મોડું થઈ જાય પાછું.
હમ હમ હા, એ સાચી વાત છે, આગું છે.
આઘું છે પાછું ઘણું.
ચાલો ફટાફટ હવે જઈ. અને અમારા પૂજાબેન ચપ્પલ પહેરે છે. પૂજાબેન જય માતાજી.
જય માતાજીને રામ રામ બધાને.
હા, ક્યાં જવું?
ફરવા.
ફરવા? ક્યાં ફરવા?
તમે લઈ જાઓ ના.
એ ફરવા ને જવાનું. તો નવી શોપની ઓપનિંગ કરે છે આપણે કૌશિકભાઈની, ના જવાનું છે, તો જવું ને હવે?
હા.
હા, તો હાલો ફટાફટ હવે જઈએ. બધા રેડી થઈ ગયા, પૂજાબેન પણ રેડી થઈ ગયા, તો ફટાફટ હવે હાલતા થઈ જઈએ. સંદીપ હાલો ને, હવે મોડું થઈ જાય.
હાલો હાલો, મારા ફોન બાપા ચાલુ છે, ફોન માટે સૌ.
એવું છે બા, હમ જાય હો. જય માતાજી.
બોલો બોલો.
હમ જાય. એ એનો આવું તારે ભાઈ, તારે આવું બેન? અમે જઈએ હો, અમે જઈએ. આવું <laughs> મારા દીકરો કેમ રમીને અમારા પતુભાઈ જો અમે હિસકા ખાય છે. ચાલો ફટાફટ હાલતા થઈ જાય બા, અમે જાય હો, નકર મોડું થઈ જાય. તો ફટાફટ હવે હાલતા થઈ જાય તળાજા દીકોર. ઓપનિંગમાં જતા અને મોઢું બગાડીને બેસી ગયા, કેમ કે સંદીપનું છે ને એક જ હોય, સાપ આવ ને પછી જાય. તો આમ જો ગાડી તૈયાર કરી નાખી, ગાડી ચાલુ કરીને પેતે જો. એ તમે સાવ કે ન ગમે, મોડું થઈ જાહે.
નો ગમે એટલે જોવે જોવે.
જોવે જોવે બેઠા આપણે જો શાંતિથી. હવે એને કાંઈક સા બનાવીને પાય ને તો કાંઈક અમને લઈ જાય. બોલો કેટલા હરખમાં હતા ને ગાડીએ પે ગયા ને ત્યાં તો એની સા યાદ આવી ગઈ. બોલો સા લવર છે આ, સા લવર. સા વગર ના હાલે, બધા વગર ના હાલે, પણ આને સા વગર ના હાલે. બોલો ગમે ના જાય, એવું નથી કે અહીંયા જ જવાનું છે, એટલે ગમે ના જવાનું હોય ને એટલે એ સા પીધા વગર ને તો જાય નહીં. બોલો એટલી બધી સા કોને કોને ભાવી કમેન્ટ કરીને કહેજો. આ સંદીપનું તો એવું જ હોય.
સા બધાને ભાવતી હોય, એમાં કોમેન્ટ કરે કે ન કરે ખબર હોય, સા હવારમાં બધાને જોવે.
સવારમાં નહીં, અટાણે કેટલા વાગ્યા?
અત્યારે 10 વાગે બધાને ટાઈમ હોય, 10 10:30 નો સાનો.
હા હારું હારું હો.
તમે નો પીવો આખી દુનિયાની પીતી હોય, વાતો કરી નાખો તે હાવ.
પણ આમ હોય બહાર જવાનું હોય એટલે સા
સા બહાર જાય કે અંદર જાય, સા તો જોવે જોવે. સમજી ગઈ? તારે નો પીવે તો કાંઈ નહીં, હું તારે એટલે બે વખત પી લે.
મારે તો નથી પીવી, પણ મોડું થઈ જાય, બીજું કાંઈ વાંધો ન હોય. આપણે ના પછી ટાણે તો પોગવું કે નહીં, કેટલું પછી મોડું થઈ જાય. કાંઈ નહીં, હાલો હવે એને ફટાફટ ચા બનાવી દો. હવે ચા પીને તો આવશો કે નહીં?
તો ફેમિલી હાલો હવે સા બની ગઈ છે, સા પીને કાંઈ કાંઈ ભાઈ થાય છે મોડું મારે લાવવાનું, પણ સારું નામ પીડ્યું પછી હું કઈ હેલ્યો નહીં.
તમે નામ લીધું ને તમારે પીવી હતી.
તો આવો બધા ચા પીવા.
હા પૂજાબેન હવે જવું ને? ફાઇનલી ફેમિલી પોગી જશે તળાજા. તો હવે છે ને તળાજા સિટીમાં જવાનું છે કા સંદીપ? ને આજ તો સંદીપે ગાડી એકારી આવ જાવ જો આંખમાં આંગળા આવી જાય ને એટલી ગાડી એકારી. ફાઇનલી ફેમિલી પોગી જશે કૌશિકભાઈ ના દુકાનની ઓપનિંગ છે ના. કેમ છે ભાઉબેન, સારું છે ને?
બહુ સારું છે હો. તમે પણ મોડા કેમ આવ્યા?
હવે મોડું થઈ ગયું, થોડુંક અર્જન્ટ કામ હતું એટલે.
એમ નો હાલે હે દીદી. આ કેટલા મોડા આવ્યા બોલો. મોડું આવવાનું હોય હે?
કે તો મોડું થઈ ગયું કે તો.
મોડું થઈ ગયું. મોડું થઈ ગયું.
હવે તમારે અમારે ઘેર આવવાનું છે.
હાલો હમણાં પેંડા ખાઈ લું પછી સાવી.
હા હો રાજુભાઈ આવવાનું છે હો.
પાકું પાકું, હમણાં તમારી જાવ તમારે વાહ હોય તમારે ઘેર કે હારવાર આવી તમે કહેતા હે, હારવાર આવી.
વાહ વાહ એવું છે. સારું છે ને? સારું છે ને? તો વાંધો નહીં. હાલો કૌશિકભાઈ ને મળીએ, નકર કૌશિકભાઈ અમને ખીજા કે ક્યાં હતા અટાણ સુધી. શોરૂમ કહેવાય એમ કહેવાય, શોરૂમ આમ જો કેમ બસ
જય માતાજી, કેમ છો તમે? બહુ મોડા મોડા આવ્યા, અમે પેંડા ને સેવડો ને બધું ખાઈ ગયા.
બોલો. હવે મારા બેગમાં કાંઈ રહ્યું નથી. કાંઈ વાંધો નહીં, તમે ખાધો કે નહીં?
હા, અમે ખાધું.
તો વાંધો નહીં, મને આગળ અસ્મિતાબેન ઠપકો દે, જાવે જો મને.
હા, ના જી આવો જાઓ.
હાલો ફટાફટ જઈએ. આમ જો બધાય કેમ છે રાકેશભાઈ, સારું છે? બધા સારું છે ભાઈ? તો વાંધો નહીં, જો બધાય બેઠા. લાલજીભાઈ કેમ છે? આ હું
હા હોડા, હું કઈ કિંમતી પથ્થર છે આ, લાખો કરોડો ના હે. આમ જોવો તમે,
તો કેમ તમારી પાસે એટલા કરોડો વાળા?
કરોડો ના પથ્થર હાથમાં આવી જાય બધા, હે ને ડાયમંડ છે તો બહુ મોંઘા આવે.
હા એવું છે એમ ને? હા સારું છે ને ભાઈ?
એકદમ મજા મજા.
તો વાંધો નહીં. અસ્મિતાબેન સારું ને?
ભોગી જા.
હા પોગી જા. જો બધા મને મોડાનું જ કે હવે.
હા, એટલે પૂરું થઈ ગયું પછી આવ્યા.
હા શું કાંઈ શું કરવું, લ્યો અર્જન્ટ કામ હતું.
કઈ નહીં, આવ્યા તો ખરા.
પેંડા મારા હાટુ રાખ્યા, બાકી ના રહેવા દેવા કા?
બાકી નો રહેવા દે, મોડા આવે તો પેંડા બાકી નો રહેવા.
કોંગ્રેચ્યુલેશન તમને બધાયને.
ક્યાં છે કુદાભાઈ? શું કરો હે? તો અહીંયા છે ને બધું આવી રીતનું છે ને બધા બેઠા. અમારા કૌશિકભાઈ ક્યાં છે? કેમ છે કૌશિકભાઈ? સારું ને કૌશિકભાઈ? આમ છે, આમ જો જેકભાઈ ને બધા નાચ છે. ચાલો બધાને મળી લઈએ. સારું છે ને ભાઈ?
મજામાં બેન, તમને મજામાં ને?
તો વાંધો નહીં. હા, અમારે મજામાં. આમ જો અહીંયા છે જેકભાઈ, કેમ છે? સારું છે ને?
બસ મોજે દરિયા શાંતિ.
ફરી ફરીને હે બહુ ફરે હો, પણ હાસી વાત છે.
એની જેવું થોડું થાય, ભૂકા કાઢે.
કાંઈ વાંધો નહીં, હજી આગળ વધો એવી પ્રાર્થના.
હજી આગળ વધવાના છે, હમણાં જ ઓપનિંગ છે એની દુકાન.
અલા હા, કા આ ભાઈ નો પેંડા ખાઈ લીધા, હવે આ ભાઈ નો વારો છે. કા આવવાનું છે, આવવાનું છે, આવશે 100%.
આવો ને આવો ને, થોડાક દિવસમાં બોલાવશું તમને.
હો હો, કોંગ્રેચ્યુલેશન.
Thank you દયાબેન, આવ્યા તમે, બહુ આનંદ આનંદ તમે આવ્યા.
કેમ છે? સારું છે ને?
સંદીપભાઈ જો પેંડા ખાય છે સંદીપ.
અમારે આવવું જ પડે ને, અમારા ગુરુ હાથ કરે ને અમે નો આવી બને જ નહીં.
અરે ભાઈ આવ્યા એ બહુ આનંદ થયો.
હે
જો સરસ મજાની બધાના સાથ સહકારથી Shop કરી છે નાની એવી.
નાની એવી ને મસ્ત હશે. ફેમિલી, આજ છે ને બધા YouTuber આવે છે. કેમ છે અરુણભાઈ? સારું છે ને?
હારું હારામ હારું હો.
તો વાંધો ને. મારા રૂપાબેન કેમ ના આવ્યા?
એને છોકરાને મજા નહોતી કે પછી મેં કીધું ખોટો એટલે બધા ધક્કો ના ખાવો.
હા,
હવે ના થોડાક દિવસનું છે, 7-8 જમવાનું પછી પૂરું થઈ જાય.
એવું છે એમ ને?
હા,
કાંઈ વાંધો નહીં. આજ એમ કહેવાય કે કૌશિકભાઈ ની નવી શોપમાં આવ્યા.
શોભે YouTuber નો મેળો થઈ ગયો, બધા
હે હા, મેળો થઈ ગયા YouTuber.
બધા આવી ગયા.
હા, બધા આવી ગયા. અમારે એક રૂપાબેન ના આવ્યા. એકલા રૂપાબેન આવે એટલે અમારે ઘેરે લઈ જાવ.
પાકું પાકું.
આમ ન હોય, અહીં ખૂણામાં હું બેઠા બેઠા એકલા પેંડા ખાવે.
તમે છેલ્લે આવ્યા હતા ને સંધુભાઈ પેંડો નહોતો આવ્યો, એને દેવા હાટુ છે પૂછો ખાધો ને?
હે, ખાધો પેંડો? તો વાંધો નહીં. કેમ છે મુકેશભાઈ? સારું?
જય માતાજી, જય માતાજી. બાકી તો મજા મજા છે.
એવું છે. કેમ છે નરેશભાઈ? સારું છે ને? નટરાજભાઈ, આ નામ ભૂલાઈ જાય એવું છે. હાલો,
ક્રિએટર દાદા ભેગા થઈ જાય, નામ ભૂલાઈ જાય.
નામ ભૂલાઈ જાય. આ કપલ છે, હાચી વાત છે.
જય માતાજી સાથે જણાવવાનું, આવી જાવ બધા સેવડો પેંડા.
અમે
આ સવિતાબેન કંપની આપે આ બે કપલ ને. કા
આપણે આજ પૂછો કોણ પાછળ જાય છે? અમે બે હારે હારે નથી રહેતા કાંઈ.
એ આ પાછળ આવે એની વહુની વાત.
એવું છે? નો મુકાય
બે વાહ વાહ, આમ તો આમ નહીં આમ.
એમાં છે ને આવું છે બધું. એ ભાઈ, એમને એમ કાં જાવ? કઈ ખરીદી કરી કે?
ખરીદી બધા આમ જો 99,000 રૂપિયાનો આખો સેટ આવે, કેમ લેવું?
હા, તો મારા ભાભી મારા બેન હાટું લેતા જાવ.
એ લેવાનું છે, અહીં પૈસા લાવવું પડશે ને.
હા, આ ડ્રેપ રે લેતા જાવ
હા, હું એકલો અહીંથી ક્યાં લઈને જાય, કેમ લેવું એમ લઈ તો થાય.
ને. કોંગ્રેચ્યુલેશન Tamanna, નાનું બેબી આવ્યું ને એટલે આવી આવી.
એટલે હા, thank you thank you thank you. આવો હવે ઘેર આટો મારવા.
ફેમિલી, હવે શું શું વસ્તુ અહીંયા છે શોરૂમમાં એ હવે તમને દેખાડી દે છે અમારા કૌશિકભાઈ. કેમ કૌશિકભાઈ?
હા ભાઈ, તો ખાસ તો આપણે અહીંયા છે ને ભાઈ માત્ર 45,500 થી કરિયાવરની શરૂઆત થઈ જવાની છે. એમાં તમને 173 વસ્તુ મળી જવાની છે. આ પેકેજ છે અને 100 કિલોમીટરની અંદર હોમ ડિલિવરી એકદમ ફ્રી.
હમ હમ
અને વાસણની વાત કરીએ તો વાસણમાં 20 વર્ષની ફાટેની એવી ગેરંટી રહેવાની છે. પછી ત્યાર પછી એક મોટા પેકેજની વાત કરીએ તો જેમાં ફ્રીજ ને વોશિંગ મશીન ને બધું એડ કરેલું છે. 303 વસ્તુ, અત્યાર સુધીમાં 303 વસ્તુનો કોઈ સેટ નથી બનાવ્યો, આપણે ફર્સ્ટ વાર બનાવ્યો છે. જેની પ્રાઇસ રહેવાની છે ભાઈ 99,900 એટલે પૂરા 1 લાખ રૂપિયા. પણ 303 વસ્તુ રહેવાની છે, એટલે A to Z ભરતથી માંડીને બધી વસ્તુ તમે જોઈ શકો છો. આ બધું, આ બધી વસ્તુ A to Z, settee, કબાટ, પલંગ, ટીપાઈ, બધું વાસણ A to Z વસ્તુ તમને બધી મળી જશે ભાઈ.
આમ જો આ બધું ભરત છે, જો આવી રીતે.
અને ખાસ એવું નથી કે ભાઈ આ સેટ ફરજિયાત લેવો જ તે. આમાં તમને અમુક વસ્તુ ન, ધારો કે આ વાસણ નથી લેવા તો વાસણ તમે કેન્સલ કરાવી શકો. બધી ઓપ્શન અવેલેબલ છે, પણ ખાસ છે ને તમારે અહીંયા વિઝિટ કરવી પડશે. અને એડ્રેસની વાત કરીએ ને તો મહુવાથી જે પાલીતાણા જે રોડ જાય ને એની બાજુમાં મારુતિ સુઝુકીનો શોરૂમ છે, એની એક્ઝેક્ટ બાજુમાં જ બાપા સીતારામ ફર્નિચર તળાજા. તો એકવાર વિઝિટ કરશો ને તો તમને વધારે મજા આવશે. બાકી બહુ બધું વંડાના કબાટ છે આપણી પાસે, આજીવન કાંટેની દયા બેન. જો આ હમાના કબાટ છે ને પ્યોર વંડાની, એટલે વંડા એટલે તો તમને ખ્યાલ જ હશે કેવું માર્કેટ છે.
હા
આ કબાટ છે ને ભાઈ આજીવન કાંટેની, આ ઓરિજિનલ ગેલવેલના જ બનાવેલા વસ્તુ છે. તો વંડાની બધી વસ્તુ, સેટી, ટીપાઈ, બધી A to Z વસ્તુ આપણે વંડાનો શોરૂમ આખો છે, તો એકવાર વિઝિટ કરજો.
કરજો.
Thank you.
તો ફેમિલી અમારા કૌશિકભાઈ જો મસ્ત મજાનો શોરૂમ નાખ્યો છે. એમ કહેવાય કે દીકરીને કરિયાવર દેવા માટે એમ કહેવાય કે ઝીણીથી મોટી વસ્તુ, ટોટલિંગ ફ્રીજ, બધું ટોટલિંગ વસ્તુ અહીંયા મળી જાય. તો પ્લીઝ તમે આ સાઈડના હોય તો વિઝિટ કરજો. એવું થાય ને તો એકવાર જોઈ જાયજો, એટલે તમને છે ને લગભગ તો ગમી જ જાય, કેમ કે બધી વસ્તુ પ્યોર મસ્ત છે. આમ જો સોફા સેટ બધું ટોટલિંગ છે. એ ભાઈ આમ જો બેસી જાય ને નવી સેટી ઉપર. એ મોંઘેરા મહેમાન બહુ વાર લાગી.
જમવાનું ખૂટી નહીં ગયું ને?
ના ના ખોટે નહીં જ ગયું, તમારે હાટું રાખ્યું. કેમ છે, સારું છે ને?
હા હો.
તો વાંધો નહીં. નવા વર્ષના happy new year.
Ram Ram, happy new year.
નહીં શરમાવાનું.
એ તો એ હમણાં બોલી ગયા.
કાલ સવારે તમે દાડીએ જાઓ તો 300 રૂપિયા તમને રામભાઈ આપી જાય, એટલે બનાવવાનું. હાલો.
ગામ હું વાતો કરી નહીં જોવાનું.
હા યસ.
આમ પણ આ તમારી બેન હજી હારશે નહીં, હારશે.
બોલા એ બધા હેરખા હેરખા ભેળા છે ને બધા YouTuber, એટલે મોજ જ કંઈક અલગ છે.
છેલ્લે પાછા શું કે જય માતાજી મિત્રો.
એમ કહેવાય ને કે હાસો મેળો તો અહીંયા છે. આમ જો બધાય સંદીપ ને પીજીભાઈ ને કેમ છે, પ્રદીપભાઈ સારું ને? તો વાંધો ને. આમ જો બધાય બેઠા છે ને હવાણ કરે છે. હવે ક્યાં જવું?
ચલો જમવા.
જમવા જવું? ભૂખ લાગી? તમે એટલે આવી ગયા બધા જમવા. આમ જો રીનાબેન, સવિતાબેન, અસ્મિતાબેન બધા.
આવી જાવ જમવા.
આ જો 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 કરી નાખ્યું ને કાંડ.
સાજ બતાવો બેન, ઢોળાણી બોલો.
હસી હવે તો બધા છે ને જમવા બેસી ગયા છે. તો આવો બધા તમે જમવા. ફેમિલી વાગી ગયા છે 3:30 ને હવે અહીંથી હવે ડાયરેક્ટ જાય ઘરે. ને આમ જો આ બધું થયું. તમે ઘેર જાવો ને હાલો, તો ફટાફટ હવે જાય અહીંથી ડાયરેક્ટ ઘરે. ખમણનો વિડીયો મૂક્યો ને તો બધાની કમેન્ટ હતી કે મીઠું નથી નાખ્યું ને મીઠું તો છે ને મેં નાખી દીધું હતું ને તમને દેખાડવાનું હાવ ભૂલાઈ ગયું એટલે સોરી, નકર તો મીઠું તો નાખ્યું જ હતું. અને આજનો વિડીયો છે ને આપણે આજ ને આજ જ મૂકવાનો છે, તો ફટાફટ હવે મૂકી દઈએ. અને હા, સોરી, મને માફ કરી દેજો, કેમ કે આજે આપણે બ્લોગ છે ને ઘણો મોડો આવશે. કાલથી આપણે 1 વાગે દરરોજ આવી જશે, પણ આજે છે ને આજને આજ મૂકવાનો હતો એટલે થોડુંક મોડું થઈ ગયું કાશે ને.
હા.
તો બસ હવે આપણે આજનો વિડીયો એટલો રાખ્યું. તો આજનો વિડીયો તમને કેવો લાગે પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો ને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલનો પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, bye bye, tata, see you.